પ્રસ્તુત છે પ્રાસંગિક કોરોના કાળમાં સફળ ચૂંટણી જંગ.
ગુજરાતમાં આવતા વર્ષે યોજાનારી વિધાનસભા ચૂંટણી પૂર્વે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીના બે દોર ભારે મહત્વના છે. પહેલા રાઉન્ડમાં રાજ્યની છ મહાનગરપાલિકા માટે મતદાન સંપન્ન થયું અને પરિણામે ભાજપ પક્ષે આવી ગયા. સત્તાની સેમીફાઇનલનો બીજો રાઉન્ડ લેખાતી નગરપાલિકા અને જિલ્લા તાલુકા પંચાયતો માટે રવિવારે મતદાન યોજાયું, જેનો ફેંસલો આજે આવશે. પરંતુ એ પહેલા કચ્છ ગુજરાતની જનતાએ પોતાનો જનાદેશ ઈવીએમમાં સીલ કરી દીધો છે. અંદાજિત આંકડા મુજબ કચ્છમાં જિલ્લા પંચાયત માટે ત્રેસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા જેવું નોંધપાત્ર મતદાન થયું છે. તાલુકા પંચાયતો માટે સરેરાશ ત્રેસઠ ટકા અને નગરપાલિકાઓ માટે પચાસ પોઈન્ટ બ્યાસી ટકા મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મતદાન પૂર્ણ થતાં જ રાજકીય વિશ્લેષકોમાં અટકળબાજી તેજ બની છે. આમ તો મહાનગરપાલિકાના પરિણામનું વલણ બતાવે છે કે ગુજરાતના મોટા શહેરોમાં ભાજપનો દબદબો જળવાયેલો છે. કોંગ્રેસનું મોટા પાયે ધોવાણ થયું છે. એને આધારે વિશ્લેષકો આ ચૂંટણીઓમાં પણ કોઈ મોટા બદલાવની અપેક્ષા ન રાખે એ સ્વાભાવિક છે. અત્યાર સુધીની ચૂંટણીઓમાં મોટાભાગે ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો જંગ ખેલાતો રહ્યો છે. ક્યાંક અપક્ષ કે અન્ય કોઈ ત્રીજો ખૂણો જોર કરી જાય. આ ચૂંટણીમાં પહેલીવાર આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવ્યું છે. સુરત મહાપાલિકાની સત્યાવીસ બેઠક આપે કબજે કરી અને અરવિંદ કેજરીવાલ ભરચક રોડ શોથી પ્રભાવ ઊભો કરી ગયા એવા કોઈક છૂટાછવાયા સમીકરણ કચ્છમાં રચાય છે કે કેમ એ જોવું રસપ્રદ બની રહેશે. આપે કચ્છના અમુક શહેરો અને પંચાયતોમાં પહેલીવાર કિસ્મત અજમાવ્યું છે. આ વખતની ચૂંટણી કોરોના સંક્રમણના કાળમાં યોજાઈ છે એ રીતે વિશિષ્ટ છે. ચૂંટણી પંચે કોવિડના નિયમોના પાલન માટે ભારે વ્યાયામ કર્યો છે એ આપણી બંધારણીય વ્યવસ્થાની સફળતા છે. નાગરિકોએ પણ માસ્ક, સામાજિક અંતર અને હાથની સ્વચ્છતા સહિતના નિયમોના પાલનમાં દર્શાવેલી જાગૃતિ બિરદાવવા લાયક છે. રાજકીય પક્ષોનો પ્રચાર એકંદરે લોકસંપર્ક આધારિત વધુ રહ્યો. સભાઓનું ચલણ ઓછું જોવા મળ્યું. મોટાભાગે પોકેટ મિટિંગો થઈ. કોંગ્રેસે સ્થાનિક નેતૃત્વ સ્તરે જ પ્રચારની વ્યૂહરચના અપનાવી હતી. ભાજપ તરફથી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સભા સંબોધી હતી. કચ્છમાં જિલ્લા પંચાયતની ચાલીસ બેઠક માટે એકસો ચાર, દસ તાલુકા પંચાયતની બસો ચાર બેઠક માટે ચારસો બાણું અને ભુજ, માંડવી, અંજાર, ગાંધીધામ અને નવોદિત મુન્દ્રા, બારોઈ મળી પાંચ નગરપાલિકાના કુલ એકસો છન્નું વોર્ડ માટે પાંચસો પાંત્રીસ પ્રતિસ્પર્ધી મેદાનમાં છે. આજ રોજ ઈવીએમ ખુલશે ત્યારે ભાગ્યનો ફેંસલો થશે. કચ્છમાં ભાજપનો હાથ વર્ષોથી ઉપર રહ્યો છે. આ વખતે નવા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સાઠ વર્ષથી નીચેની વયના ઉમેદવાર પસંદ કર્યા. સગાવાદ અને પદવાદ ઉપર ઘણે અંશે લગામ મૂકી તો કોંગ્રેસે જૂના અનુભવીઓ તેમજ નવા ચહેરાના મિશ્રણ પર દાવ ખેલ્યો છે. એ દ્રષ્ટિએ પરિણામો રસપ્રદ બની રહેશે.
મતદાનની ટકાવારીનો રેકોર્ડ જોઈએ તો તેમાં ઉતાર ચઢાવ જોવા મળે છે. છેલ્લી પાંચ સ્થાનિક ચૂંટણીઓમાં સૌથી ઊંચું મતદાન બે હજાર પંદરમાં છાસઠ પોઈન્ટ ત્રીસ ટકા નોંધાયું હતું, જ્યારે સૌથી ઓછું બે હજાર પાંચમાં ચોપન પોઈન્ટ અઢાર ટકા રહ્યું હતું. કોરોના કાળમાં સમગ્ર રાજ્યમાં નિષ્પક્ષ અને ન્યાયી રીતે ચૂંટણીનો વ્યાયામ પાર પાડવામાં પંચ વહીવટીતંત્ર અને સુરક્ષા દળોની જહેમત બિરદાવવી રહી. હા, મહાનગરોમાં ફોર્મ ભરવામાં કે રોડ શોમાં સામાજિક અંતરના ધજાગરા ઉડ્યા, કોરોનામાં ઉછાળો આવ્યો. રાજ્યની વડી અદાલતે એ બદલ રાજ્ય સરકારની આકરા શબ્દોમાં ઝાટકણીએ કાઢી છે.
કોરોના કાળમાં સફળ ચૂંટણી જંગ એ વિશે પ્રાસંગિક રજૂ થયું. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.